નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ બાર જૂન બે હજાર પચીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી આગામી સમયમાં કરવામાં આવી છે. નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં ધીમે ધીમે આગળ વધશે, હવે આગળ વધવાની તૈયારીમાં છે, કારણ કે બંગાળની ખાડીથી ગુજરાત તરફ સિસ્ટમ આવી રહી છે, તો સાથે સાથે અરબી સમુદ્ર પણ સક્રિય થઈ રહ્યો છે, જેના કારણે નૈઋત્યનું ચોમાસું વેગવંતુ બનવાની તૈયારી છે. ખાસ કરીને વાદળછાયું વાતાવરણ આજથી જ જોવા મળી રહ્યું છે, જેમાં આગામી સમયમાં હવે વરસાદની તીવ્રતા કયા દિવસે કેટલી રહેશે સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા વાત કરીએ તો ગુજરાતની અંદર આગામી સમયમાં ચૌદ તારીખથી લઈ અને પચીસ તારીખ સુધીમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ કોઈ કોઈ સેન્ટરોમાં પડવાની શક્યતા રહેલી છે. તો ખાસ કરીને આજથી અપડેટ જોઈએ, આગામી સમયમાં ક્યારે વરસાદના જે ચિત્રો છે સ્પષ્ટ થશે, ક્યારે ભારે વરસાદ પડશે, ક્યારે વરસાદની શરૂઆત થશે, ખેડૂતો માટે કયા વિસ્તારમાં વાવણી લાયક વરસાદ પડવાની શરૂઆત સૌથી પહેલા થવાની છે, જોઈએ સંપૂર્ણ અપડેટ. આજની આપણે વાત કરીએ તો ખાસ કરીને જે દક્ષિણ ભારત છે તેની અંદર આ જે સિસ્ટમ છે આખી સક્રિય છે, જેના કારણે કહી શકાય કે આ જે બધા વિસ્તારો છે તેની અંદર વરસાદની તીવ્રતા છે ધીમે ધીમે સિસ્ટમ આગળ વધવાની છે આ રીતે અને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાંથી પસાર થઈ છે. આજે વરસાદની ક્યાંય પણ સંભાવના જણાતી નથી, પરંતુ વાદળછાયું વાતાવરણ આપણને જોવા મળશે. આવતીકાલે તેર તારીખની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતથી વરસાદની શરૂઆત થશે, જેમાં ખાસ કરીને જે ડેડિયાપાડા છે, ઉંબરપાડા છે, તેમજ નવાપુર અને તાપી આજુબાજુના જે વિસ્તારો છે, વાંસદા તેમજ ભવનાથ, અંબોશી, સાપુતારા, સતાણા અને ડાંગ જિલ્લામાં સૌથી પહેલા વરસાદની શરૂઆત થશે. કપરાડા, વાની, ખાડોલી આ બધા વિસ્તારોમાં આવતીકાલે વરસાદ આપણને જોવા મળશે. તો ધીમે ધીમે હવે પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદની એન્ટ્રી આગામી સમયમાં થઈ શકે. શનિવારે ચૌદ તારીખની અપડેટ જોઈએ, જેમાં બપોરના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રમાં પણ જે કહી શકાય કે રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથમાં પણ છાંટાછૂટી થશે બપોરના સમયગાળા દરમિયાન. તો સાથે સાથે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, શિનોર, ડેડિયાપાડા, ઉમરપાડા, વંકલ, કોસંબા તેમજ આજુબાજુના જે વિસ્તારો છે સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ તેમજ ભવનાથ, અંબોશી, વલસાડ તેમજ વાપી, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની શરૂઆત થશે. હવે આપણે જોઈએ પૂર્વ ગુજરાતના જે ભાગો છે, જેમાં ખાસ કરીને ચાંપાનેર આજુબાજુના જે વિસ્તારો છે, ગોધરા, પીપલોદ, દાહોદ તેમજ ભાભરા, અલીરાજપુર, છોટાઉદેપુર, વડોદરા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા ગણી શકાય. જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં મહેસાણા, પાલનપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ સામાન્ય છાંટાછૂટી થશે.
ખાસ કરીને હવે આપણે જોઈએ સાંજના છ વાગ્યાની અપડેટ, જેમાં સૌરાષ્ટ્રમાં ઉના, મહુવા, અમરેલી, ભાવનગર, જસદણ તેમજ બોટાદ આજુબાજુના જે વિસ્તારો છે, ચોટીલા, સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર અને રાજપીપળા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, ખેડા, આણંદ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે અને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ જોવા મળશે. પંદર તારીખથી ખાસ ચોમાસાની એક્ટિવિટીમાં વધારો થશે, જેમાં બપોરથી લઈ સાંજના ચાર વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો જૂનાગઢના વિસ્તારો, અમરેલીના વિસ્તારો, ઉના, મહુવા, ગીર સોમનાથ, તળાજા, મહુવા, જેસર, બગદાણા, બોટાદ, જસદણ, પાલીતાણા, ગારિયાધાર, ઉમરાળા, વલભીપુર તેમજ ગોંડલ, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, જસદણ, મોરબી સાઈડના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતમાં ખાસ જોઈએ તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ, ગોધરા, લુણાવાડા, બાંસવાડા, દાહોદ, વડોદરા અને છોટા ઉદેપુર તેમજ ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, થરાદ અને ધાનેરામાં ભારે વરસાદની શરૂઆત થશે. સૌથી વધારે છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, વડોદરા તેમજ વલસાડ, સુરત, ડાંગ, નવસારી આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે વાત કરીએ પંદર તારીખે રાત્રિની અપડેટ, જેમાં રાત્રિનો જે સમયગાળો છે નવ વાગ્યાનો સમયગાળો, તે દરમિયાન અમદાવાદમાં વિરમગામ, સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, કપડવંજ, હિંમતનગર, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે જોઈએ સોળ તારીખની અપડેટ, જેમાં સોળ તારીખની અંદર ખાસ કરીને દસ વાગ્યાની અપડેટ જોઈએ તો જે ઉના છે, મહુવા છે, અલંગ છે, ભાવનગર છે, આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી, નવાપુર તેમજ જે વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. ખાસ કરીને આપણે જોઈએ તો સોળ તારીખે બપોર પછીથી લઈ અને સાંજના ચારથી છના સમયગાળા દરમિયાન સૌથી વધારે તીવ્રતા જોવા મળશે, જેમાં મહુવા હોય, ઉના હોય, રાજુલા, અમરેલી, જુનાગઢ, ભાવનગર, તળાજા, મહુવા, જેસર, બગદાણા, પાલીતાણા, ગારિયાધાર તેમજ ગોંડલ, જસદણ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, કુડા, જામનગર આ બધા વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા તેમજ મહેસાણા, હિંમતનગર, બાંસવાડા સાઈડના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર પણ વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા અને ભરૂચ સાઈડના જે વિસ્તારો છે તેમજ સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગમાં પણ ભારે વરસાદની તીવ્રતા આપણને જોવા મળશે. સૌથી વધારે તીવ્રતામાં વધારો સોળ તારીખે થશે. રાત્રિના સમયગાળા દરમિયાન પણ જે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં મેઘતાંડવ જોવા મળે. આપણે જોઈએ કે સત્તર તારીખે વહેલી સવારે ખાસ કરીને પાંચ વાગ્યાના સમયગાળા દરમિયાન પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત આ બધા ભાગોમાં વરસાદ આપણને જોવા મળશે. જેમાં ખાસ કરીને આપણે જોઈએ તો ઉના સાઈડના જે વિસ્તારો છે, મહુવા છે, અલંગ છે, ભાવનગર, અમરેલી, ગોંડલ, જસદણ તેમજ બોટાદ આજુબાજુના જે વિસ્તારો છે, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, ચોટીલા, ધોળકા, નડિયાદ, કપડવંજ, અમદાવાદ, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર આ તમામ વિસ્તારો ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ વરસાદ જોવા મળશે. સત્તર તારીખે બપોરની અપડેટ જોઈએ તો સમગ્ર સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને જામનગર જિલ્લો, રાજકોટ જિલ્લો, હળવદ, કચ્છની અંદર પણ સત્તર અઢારથી શરૂઆત થશે. ગાંધીધામથી પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, અમદાવાદ, મહેસાણા, દાહોદ, વડોદરા, ખેડા, આણંદ, છોટાઉદેપુર, બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતની અપડેટ જોઈએ, જેમાં સત્તર અઢારથી વિસ્તારો વચ્ચે દસાડા હોય, મોઢેરા હોય, મહેસાણા, ચાણસ્મા, પાટણ, સિદ્ધપુર, વડનગર, હારીજ, રાધનપુર, દિયોદર, ડીસા, ભાટસણ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. હવે આપણે જોઈએ બપોર પછીની એટલે કે સાંજના સમયગાળાની અપડેટ, જેમાં ખાસ કરીને આપણે વાત કરીએ તો કચ્છમાં પણ મેઘાવી માહોલ છવાશે. ખાવડા હોય, નલિયા હોય, ગાંધીધામ હોય, ભુજ, ભચાઉ હોય તેમજ સમગ્ર સૌરાષ્ટ્ર, સમગ્ર ઉત્તર ગુજરાત, સુઈગામ, પાલનપુર, ડુંગરપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, આબુ રોડ, અંબાજી, ભાટસણ, દિયોદર આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. અઢાર તારીખની આપણે વાત કરીએ તો અઢાર તારીખમાં પણ સમગ્ર સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના જે આ વિસ્તારો છે, જેમાં ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય, તેમાં વરસાદ આપણને જોવા મળશે. ઓગણીસ તારીખ, વીસ તારીખ, એકવીસ તારીખ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ એટલે કે સળંગ વરસાદી સિસ્ટમ આવી રહી છે. બંગાળની ખાડીની નવી સિસ્ટમ આગામી પચીસ તારીખથી ગુજરાતમાં ત્રાટકી શકે, જેના કારણે સારા વરસાદની સંભાવના છે. તો જૂન મહિનો, જુલાઈ મહિનો ગુજરાત માટે સારો સાબિત થશે, ખેડૂતો માટે પણ સારો સાબિત થશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. હવે આપણે જોઈએ કચ્છની અંદર પવનની ઝડપ કેવી રહેશે. આજે તો સેતાલીસથી અડતાલીસની જોવા મળશે અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં પોરબંદર આજુબાજુ એકતાલીસ કિલોમીટરથી ઉના આજુબાજુ પચાસની જોવા મળશે. હવે આપણે તેર તારીખની અપડેટ જોઈએ તો તેર તારીખમાં પણ પવનની ઝડપ કચ્છની અંદર ચુમ્માલીસથી અડતાલીસ, સૌરાષ્ટ્રમાં ચાલીસથી બેતાલીસની આપણને જોવા મળશે. ચૌદ તારીખની આપણે વાત કરીએ તો જે પવનની ઝડપ છે તે ચાલીસથી એકતાલીસની રહેશે.
પંદર અને સોળ તારીખથી પવનની ઝડપમાં ઘટાડો થશે. ખાસ કરીને અઢાર ઓગણીસ તારીખથી પવનની ઝડપ વધશે. ઓગણીસ તારીખની આપણે અપડેટ જોઈએ તો જેમાં પવનની ઝડપ વધશે, જેમાં કચ્છમાં અડતાલીસથી બાવન કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના જે ભાગો છે જેમાં ચુમ્માલીસથી છેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક વીસ તારીખ, એકવીસ તારીખ અને બાવીસ ત્રેવીસ તારીખમાં પવનની ઝડપ વધશે. સૌથી વધારે પવનની ઝડપની વાત કરીએ તો બાવીસથી ચોવીસમાં સૌરાષ્ટ્રમાં પંચાવનથી સાઠની અને સાઠથી પાસઠની દક્ષિણ ગુજરાત અને કચ્છના ભાગોમાં પવનની ઝડપ જોવા મળશે. પચીસ છવ્વીસ તારીખમાં પણ સારી એવા વરસાદ સાથે પવન સાથે વરસાદની સંભાવના અત્યારે દેખાઈ રહી છે. આગામી સમયમાં નવી અપડેટ આવે ત્યારે સૌથી વધારે આપણને ખ્યાલ આવશે. તો ખેડૂત મિત્રો, આ હતા મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut.